રાપર તાલુકાના બાલાસર ખાતે આવેલ મોડર્ન સ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર અમિત અરોરા, વિભાગીય નિયામક યોગેશ પટેલ, ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, નખત્રાણા પ્રાંત અધિકારી નિધિબેન ચારણ, રાપર તાલુકા મામલતદાર એ એમ પ્રજાપતિ, પીએસઆઈ વી એઝા, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી બી એમ વાઘેલા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, બીઆરસી કોઓર્ડિનેટર અશોક ચૌધરી, મોડર્ન સ્કૂલના આચાર્ય જયેશ પટેલ, નાયબ મામલતદાર વિશાલ મહેશ્વરી, એસબી ધાસુરા સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ તથા ઈસાર સંસ્થા દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓને શિક્ષણ પર ભાર મૂકવા માટે ચાલો ફરી એકવાર સ્કૂલેનો કાર્યક્રમ યોજાયો. ઉપરાંત રાપર એસટી ડેપો દ્વારા વિદ્યાર્થીઓ માટે એસટી રૂટને લીલી ઝંડી આપવામાં આવી હતી. કલેક્ટર અને પ્રાંત અધિકારી અમિત અરોરા, બાલમુકુંદ સૂર્યવંશી, મામલતદાર એ એમ પ્રજાપતિ સહિતના અધિકારીઓએ રાપર ગુરુકુળ ખાતે યોજાનાર જિલ્લામાં કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણી, ચિત્રોડ કોલેજ માટે જમીન સંપાદન, મોમાઈ મોરા માતાજી ખાતે ચાલી રહેલા પ્રવાસ નિગમના કામગીરીની સમીક્ષા કરી હતી.